હા જગદીશભાઈ બોલો કેમ છો કમલેશ અરે બોલો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલો બોલો મેં કીધું કે ભાઈ આપણે ઓલું કીધું આપણે હેડલાઇન પેટર્નનો કીધું 25 મેમણ અનિરુદ્ધને ફોન કર્યો તો હમ તો કે એમાં મારે કંઈ લેવા દેવા નથી ઓલા તમને 25 નોતા આપ્યા 25 લાખ રૂપિયા મારે લેવા દેવા નથી મે તો રામ ભાઈ પાસેથી લીધા હતા અને ઈ શરતે તમે મને ડ્રાઇવિંગ સીટ ઉપર બેસાડો

તો એમને તો અમારે અમારે પતિ ભૂલી જવા જગદીશભાઈ હા જયેશભાઈ ને આવવા જો આપીશું તમારે વાત જે રહ્યા આવો તો ન ભૂલવું પડે આપણે છે કઈ એવું તમે

એ ભૂલી જવાનું શું થાય અમે ઉલ્લુ બનાવીએ ને તો ભૂલી જવાનું એ આપડે ઉભા નવે જવા દેવું પડે એમ ભૂલી નથી તો રાજુભાઈ પાંચ લીધા જે શરતે લીધા એ શરતે એને પૂરી નથી કરી એટલે અમે કાંઈ ઊભા ન રહીએ પણ રાજુભાઈ દીધા કંપની પેટે દીધા ને એના થોડા જાણું મેં કે છે મારી પાસે મેં રાજુભાઈ ને કીધું તમારે મને લેવું હોય તો આ ભાવ થાય એને કીધું ઓકે તમારા સિવાય કઈ હું કહું એમ થાય જગદીશભાઈ અમારે ભૂલી જવા ને હું ભૂલી જાય એવું કેવું